જામનગરમાં જય અંબે મિત્ર મંડળ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે, જ્યાં ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જામનગરના કૃષ્ણનગર શેરી નંબર 4માં મકવાણા સોસાયટી આઝાદ ચોક ખાતે આ આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં જય અંબે મિત્ર મંડળ દ્વારા 17 વર્ષથી આ પ્રકારના જુદા જુદા આયોજન કરવામાં આવે છે. આ વર્ષે 15,500 લાડુ બનાવી પ્રસાદી સ્વરૂપે વિતરણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અગાઉ પણ લાડુ બનાવવામાં આવ્યા હતા, જો કે આ વર્ષે લાડુની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે. ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન આયોજકો અને સ્વયંસેવકો તથા વિસ્તારના રહેવાસીઓ દ્વારા સાથે મળીને લાડુ બનાવી ગણેશજીને ધર્યા હતા, જ્યાં મહાઆરતી સ્વરૂપે વિતરણ કરાશે.
મારું નામ ધર્મરાજસિંહ જાડેજા, કૃષ્ણનગર શેરી નંબર 4, જય અંબે મિત્ર મંડળ આયોજિત. આજ રોજ અમે 15,000 લાડુનો ભોગ ચડાવવાના છે. ગણપતિ દાદાને અતિ પ્રિય મોદક કહેવાય, એના માટે થઈને આજે 15,000 લાડુનું આયોજન કરેલ છે. આ લાડુ સર્વ લતાવાસીઓ હળીમળીને કરીએ છીએ. આમાં લાડુમાં અમે 500 કિલો ભેળકું, 30 તેલના ડબ્બા, 10 ઘીના ડબ્બા, 250 કિલો ગોળ અને કાજુ કિસમિસ 50 કિલો, એવું બધું ભેગું કરીને દાદાને અમે ભોગ ચડાવીએ છીએ. આ લતાના હરેક બહેનો, ભાઈઓ, નાના નાના ભૂલકાઓ બધાનો હળીમળીને એકબીજાનો સાથ સહકાર રહીએ છે. એના માટે થઈને અમે જય અંબે મિત્ર મંડળ આ 17 વર્ષથી હર વર્ષે અમે આયોજન કરીએ છીએ. 17 વર્ષથી છેલ્લા કરતા આવીએ છીએ.
આ ગણેશ મહોત્સવના મુખ્ય આયોજક ધર્મરાજ જાડેજાએ જણાવ્યું કે 500 કિલો ઘઉંનો લોટ, 30 તેલના ડબ્બા અને 10 ઘીના ડબ્બા તેમજ 250 કિલો કાજુ કિસમિસ જાયફળનો ભૂક્કો સહિતની વસ્તુનો ઉપયોગ કરીને અમે 15,500 જેટલા લાડુ બનાવ્યા છે, જેમાંથી 400 જેટલા લાડુ ગાયો અને શ્વાન સહિતના અબોલ પશુઓને વિતરણ કરવામાં આવશે. તેઓએ કહ્યું કે ભગવાન ગણેશજીને લાડુ ખૂબ પ્રિય હોવાથી અમે લાડુ બનાવી ભોગ ભરવાનો અનોખો રેકોર્ડ બનાવ્યો છે.
કેટલા લોકો જોડાય છે?
આમાં 200થી 250 જેટલા જેન્ટ્સ છે, 150થી 200 જેટલા લેડીસો છે. તમે પણ જોઈ શકો છો. આ બધા હળીમળીને એક એકતાનો સંદેશ રહીએ અને ગણપતિ દાદાના પ્રિય મોદક કહેવાય લાડુનો ભોગ અમે ચડાવીએ છીએ.
આ સત્કાર્ય 200થી વધુ પુરુષો અને 150 જેટલી મહિલાઓ જોડાઈ છે અને તેઓ લાડુ બનાવવાથી લઈ પ્રસાદ ધરવા સહિતના તમામ કામોમાં મદદ કરે છે. કૃષ્ણનગર શેરી નંબર 4ના અમારા વિસ્તારવાસીઓમાં પ્રેમ ભાવના જળવાઈ રહે અને એકબીજાની એકતાથી આગળ વધતા રહીએ તેવા ભાવ સાથે આ આયોજન કરવામાં આવ્યું છે, જે આયોજનને આજે સમગ્ર વિસ્તારવાસીએ વધાવી લીધું છે.